મને પૂછ્યા વગર મજૂર આવીને કરી લેશે. હું શું કામ નહીં કરતો? જમ આખું મારું દારૂ ની પથારી ફેરવી, દારૂ ઉતારી લેશે આખું. હું કામ જ નહીં કરતો એને એમ લાગે છે. મજૂરના પૈસા એ કોણ હાલશે? ચાલ જા ભુજી, આ શેઠી ક્યાં હાથ રે શિખર? ખબર જ નહીં પડતી. ક્યાં જો શિખર? ચા યાર, શું કરો છો હમણાં?
એટલે મત તો હતા નિયાજ બીજી કરતો હતો ઢોરાની.
મસ્ત હતા.
હોય.
કેમ
આ તો સવારના નિયાજ બીજું કરવું પડે.
નિયર કરવાની? એટલે તમારે વગર પૂછે મજૂર કેમ કર્યા મારે ખેતરમાં?
તમે તો પીન તો અહીંયા પડ્યા હતા, અમે આંટો મારવા આવ્યા તાર તો.
એટલે પીન પડ્યા હોય ગમે, પણ વગર પૂછે મજૂર કેમ કરીને આઈડા ને બેડા વેણવાનું ઉપાડવા?
એટલે ઈ ટેબા પડ્યા હતા, પાણી વાળતા હતા, ટેબા ઉપાડ્યા હતા.
તે બાદ મેં ઘણા ઉપાડતો હતો હતો ને વાળતો હતો તો
ચા કન ઉપાડ્યા હતા? હું આખા ખેતરમાં આંટો મારવા આવ્યો તો બધું પડ્યું હતું.
તમે જોયા હતા?
હવે તો ફરીને આખા જોઈને આવ્યો છું.
હમ કોણ મજૂર કોણ હાલ છે?
મજૂરિયા લાવશે તમારા માથે તો થોડી મારા માથે આવશે.
ના, હું એક રૂપિયો નહીં હાલું. તો તમને મને પૂછ્યું તું મજૂર કરવાના?
ને ચમાલો
મને પૂછ્યું તું તમે?
તો મને તમે એટલે મને પૂછ્યું હતું કે હું આ ધંધો નહીં કરો? મને પૂછ્યું હતું તમે?
તમારે મને પૂછવું પડે કે હું મજૂર લાવું રહ્યો છું, તું કામ નહીં કરતો. તમે પૂછ્યા વગર મજૂર ના લવરાય તમારે.
તમે હરખો મને જવાબ આલતા હતા?
અને એ મજૂર તો આ બેઠા હે અને એ ઓલા બેઠા બેઠા પછી દાણા જોવેલા છે લાકડા લઈ લઈ.
શેના દાણા તું હેરાન છે?
એ શી કે કામ નહીં કરતા, બેઠા છે, કશું કરતા નહીં.
મેં ચાર મજૂર કર્યા છે અને જે ઉપાડે એમાંથી કપાઈ જાય છે પાછા.
એ ચાર મજૂર કર્યા છે, કાંઈ કામ નહીં કરતા નહીં, બેઠા.
ક્યાં કન બેઠા છે?
એ બેઠા અહીંયા ખેતરમાં. હાલો બતાવું તો.
તો તમે જોઈ તો હું આટો મારીને પછી તો આવું છું. હું
સારું, તો પછી મજૂર મજૂર મુની આલો. કઈ શું કઈ મજૂરી રૂપિયો નહીં હાલો તમારે આલુ હાલ કઈ નહીં. આજે તો પીવાના નહીં ઘટાય છે તમારે પછી મજૂર કરો.
બધા ધંધા ધંધા કઈ કરવા નથી ને અત્યારમાં આવે છે ડાયરેક્ટ ધોડે આવે.
એ હું શું કહું છું, આપણે હવે મજૂરી લેવાનો શું વિચારે બોલો?
હા બોલો, હા બોલો ને. મજૂર કેટલા વાગ્યા એવું તો? અને તમે ફોન ચાલ લઈ આવરા
કયો ફોન છે?
એટલે આ તો સાડા ચાર ને પોણા પાંચ કે કેટલા વાગે?
હે?
ચાર ઉપર પાંચ હોય તો
અઢી અઢી
અઢી
અઢી અડધી અડધો કલાક ચેટ જવું છે.
અઢી અઢી
બે કલાક જેડ જાય ને.
એટલે પણ હાલશે તો ખરી ને?
આપણે કઈ
પણ આ કામ શું કર્યું?
હે, આપણે સાડે બેઠા તો સાત એ તો પાકું છે.
કામ શું કર્યું? શેતરની વરરાશીને બેઠા પાછા છે.
તો પછી એમ તો ક્ષેત્રમાં જ છે ને, આપણે તો બારી તો છે ને.
હા, જો અંદર ચકલું નહીં આ પછી તો હે જાડ્યું ગાલી ગાલી તો ગળે બેસી ગયા છે.
હા હોય હા,
હે તો ખાઈ જાય ને
નકઈડા ચકલો ખાઈ દે મારા.
તો
કઈ ના રાખે અંદર.
તો પણ કાતરા બધા કાઢ્યા વરા અંદર હતા.
તો હવે શું કરશે?
ઈ હોપારું આવ્યું નતું તમે કન.
આપણે હવે છે ને નારાયણ તો મારવાનો ડોહાન પાછો મારીને લઈ લેવાના પૈસા.
મજૂરી લઈને ઘરે જવાનું, આપણે મજૂરી વગર નહીં
હમ
પણ હીરો કદાચ ક્ષેત્રમાં જોવા આવ્યો તો શું લેશો?
જવાનું.
અને તમે મારશો મારશો અને એ કેસ કરશે વરો તો
હા,
ચક થોડી હેડશે.
તો તમે શું કરશો?
ખિસ્સે નો કરે તી
હે
હા,
ખિસ્સે નો કરે.
તો હવે વગર કામે મારી છે કેવી રીત?
પણ આપણે ચકલું નહીં આપી દીધું, આપણે ત્યાં બેઠા નહીં.
આપણે રાતા કરી ઠંડુ બોલવાનું, આમ ગરમીથી નહીં કોઈ વાત કરવાની.
હા
સુબાબેન કા આપણે કા કર સુબાબેન કા
હા હા
આ ના ભાઈ
આપણે કા
સુબહ ગન ગન.
એ તું શું
હા,
ગીત ગા? શું શું?
પણ શું કહું ગી?
અરે અરે આનો ગા, આનો ગા.
પણ તમે એમ કરો ને, હવે અમે પાંચ વાગી ગયા છે, હાર તો તાણું થઈ ગયું છે.
હા હા હા
થોડોક તમારે પેલો હોપારો આવે, શું આવે તમારે કાંક આવે છે ને?
હા પાતા નહીં આવે.
પણ હું રેગડી કરું નહીં આવે ને?
પૈસા નહીં નહીં આવે, પૈસા નથી નહીં આવે. પૈસા ભાડે તમને બધે આવે.
પણ આ બાજુ ને યાર, આમ શું કરો તમે?
ના ના ના,
હે, હોપારો,
એક દન બાબુ ખાલી એક દન.
એટલે પણ હોપારા એ અત્યારે ના આવે.
એ હોપારો તો તમારું દેવાનું છે, તમે છો,
તમે હો.
ઉપર તો દેવું નહીં.
તમે તમારે આવતું હોપારું તો
ઓલ બંગાળની ખાડી માં આવ્યું તું ને થોડા બંગાળી
પણ તો અત્યારે પણ ના, પણ ના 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 ના
બંગાળી ને ખાડા નહીં આવ્યો.
બંગાળીની ખાડામાં આવ્યું તું રખડતું.
અત્યારે નહીં આવે. બરોબર બરોબર. લે પેલા પેલા સો ગણતી, સો ગણતી.
કેટલા છે અલ્યા?
સો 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 સો
એ એ હારા તો છે.
અલ્યા ના અલ્યા અલ્યા તારા બા હાથ દાણા છે.
ના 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 ના
આ આ ના ગણાય, ખબર
બા ઉધી ચાલો જાય, બા ઉધી ચાલો જાય, બા ઉધી પડશે પાછું.
અલ્યા મેલી છે ખોબામ સારું માર બેસ.
હા, આ બાજુ હોપારું, આ બાજુ.
આ આવતું જ નહીં. આમ હું હલું તો
એટલે ઉપર આવશે આવશે.
આય મન તેડવા જ હવે
ના ના રાતી.
આ કાંઈ નું તું લઈને આવ્યો છોકરાને
એટલે લાખો ના
બાસ મારેલું.
છોડે છે.
પડતું કરો
એ તો હેડો હેડો, પૈસા લેવા આવે.
હેડો હેડો
હેડો, તમારે ધમાલમાંથી પાર નહીં આવે. હા હેડો. એ એ પાછા બોલો તો ઠંડા બોલજો, નકર તો બા ઉતર્યા ને.
તો મજૂરી નહીં હાલે.
આપણે શું કરવાનું ખબર?
હા
ટાટે ટાટે હાલવાનું આમ.
હા હા, બા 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 ને ક્યાં પલળી ની વાત કરો તો?
ક્યાં ચેડે રહે છે બોલી દાદા કશી તો
એ અરે શેખ નહીં
બસ મજા.
આ હોજે એ ઉભા થા, ઉભા થા. એ
મજૂરી તો આવી ગયો.
એ બાકો બાકો.
બા કા બા ને એમ ના કરો, ના કરો.
સાચા છે ને?
પૈસા લાવ.
અરે આ તો સાચા સાચા શું?
ના પૈસા ના.
પણ પૈસા દેવો તો ખરી કમ શાંતિથી.
પૈસા આલો ને, પૈસા ક્યાં જ્યાં?
મોડું મોડું થાય છે ભાઈ, તમને ખબર નહીં ગાડી ટાયર ખોલલ પડી, અમે કરાવવા આવતી
અમે કરા લીધા
બધા ઉપાડી લીધા
આવો આવો બધા ઉપર દાંઠે અડધા તો લઈ લીધા.
આવું પડી લીધા. હોવે
એમ?
બધું કામ થઈ ગયું.
હવ પાણી તો ઓલું થઈ ગયું તું, પટો તૂટી ગયો તો તો એ બદલે છે.
શું થઈ ગયું? તો પટા તૂટી ગયા છે, મારે જવું પડશે.
હે હવે તૂટી ગયો એમ તમે ગાભો માધી અને બે ત્રણ આયા ચાલુ કર્યું હતું, પણ ઘડી ઘેંટ્યું હતું પછી પાણી થઈ ગયું.
એ પટા તૂટી ગયા છે તો મારે જવું પડશે. હા, પણ મારા કને પણ હાલ તો પૈસા નહીં. મેં કીધું આબાના હતા
બા આમ ના હોય, બા
એટલે હું તને કહેતો હતો, એટલે મહલા કાઢશે.
બા તમને પણ
આમ ના હોય,
પૈસા રોકડા દોએ.
પણ પૈસા મારા કને અત્યારે હાલ નથી.
આમ ના હોય તો
હું તમને સવારે પકડી દઉં સારું.
હવાય નહીં, હવાય નહીં.
આ જવાનું ભાભર.
તમે બા તમે
હે,
પૈસા દઈશું.
એ એ ઉપર વાયદો કરો બા, આમ તાકો મારા સામે તાકો, આમ તાકો, હેરાન કરવા પડે ખોટા.
અમે બા વાયદો કરતા જ નથી. અમે રોકડા લો
ટાયર ખુલ્લું પડ્યું મારી ગાડી.
એ તો પણ તમારી વાત હતી, પણ હું પૈસા તમને સવારના વહેલા પકડી દઉં સારું.
અમે
એ તારા નામનું ટાયર છે, અમારે ત્રણેયના ટાયર રેડી છે, તારું ટાયર ખોલલ છે, તાર જોવાનું.
તને મારવામાં આવશે.
તારે જોવાનું છે.
અમાર ભાઈએ બાર રોકડા જોઈશે.
પણ ઢોકળા હું કાલે તમને
ના કાલી કાલી હાલી કઈ નહીં. ના અમે તમે અમે અમે કાલી બધા કન પેલા રોકડા પૈસા લઈ લો છો તમે.
તમે તમને હાથે પકડી ગયો ને પૈસા. પણ
અરે બા
કેમ
તમે કહો પટો તૂટી ગયો છે,
અમે
તો પટો તૂટી ગયો તમે શું કરો? હાથ રાખતા હોય તો નવા રાખતા હોય તો
એ બા
તમારે પૈસા પૈસા તો તમારે તમારે પૈસા શું હશે?
લોખંડ લોખંડ ના પડે હું
એ બા,
તો હું પૈસા તમે હેડો, હું તમને પોકાડું હેડો કરી તમે તો હું લેતો આવું પૈસા.
ના, પૈસા હાલ તું
ઘરે નહીં જવાના, બે બે આવવાના હતા.
એટલે એટલે ઉભા રહો.
પણ આપણે તમે પૈસા હું તમને પોકાડું ને એટલે પણ આ તો તમે એક સમજતા નહીં, પૈસા તો નહીં આલું તમારા.
એ ઉભા રહો. મગાજી, એ મગાજી, એ બા બા હેરાન ના, એ બા હેરાન ના કરો, બા હેરાન ના.
પણ
આ બેહો બા, બા બેહો, બેહો બા, બેહો, તમે બેહો.
હું લેતો આવું તમે પૈસા.
એટલે ચાહી પૈસા લેવા જવાના
પૈસા આવે રાખે ને મારે ભાઈ હાલવા આવે ને એટલે.
આવે ચાહી?
હા, અહીં હાલવા આવે
હા, એમ
તો અમે
હવે હેડો.
તો હું આવડું બધું છેતરવા
આવીને બેઠો
હું તમને કહેતો હતો, એ ધાર વાત કરતા હતા એથી જ મને ખબર હતી.
આવો છો. આ તો આ ફોન ના દો ને પછી આવજો તમે
લેવા.
એ
પૈસા લે.
ફોન પણ ફોનમાં છે ને, ફોન થી મારા
હું કહેતો હતો કે બા શેઠ લબાડું તેમાં ખેતરમાં કામ રખડે તેમાં તો દારૂડિયો ભીડણ હશે. હું કહેતો હતો, તમને વિશ્વાસ નથી આવતો. હા બા માની ગયો, હાલ દીજો, હાલ દીજો.
કામ કર્યા પણ કામ કર્યા વગર ના હાલે. હવે કામ કર્યું હવે તો હાલે ને.
એટલે કામ નથી કર્યું.
એટલે હવે તો કામ કર્યું, દાડે ક્યાં કામ કર્યું? તાર તો કેવા દયા હતા.
એટલે કામ કર્યો જ નથી ને.
કામ તો કર્યું પણ ઈ
ના ના, તમારી બોલ થાય એમ કે કામ નથી કર્યું એમ ને.
એટલે બા તમે વાંધો ના લેજો.
એટલે કામ કેમ નહીં કર્યું?
એ હાડો પૈસા પાછા હાલ સારા.
અલ્યા એ આઈડા મેં કાતરો નહીં રાખ્યો.
એ ઉભા,
એ હાડો હાડો વાત.
એ ઉભા ઉભા પણ ઉભા. એ બા કામ તમે કેવા આયા? ઉભા ઉભા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું તમને પણ
તમે કાલ કેવા આયા હતા ત્યારે અમે કામ કર્યું ખરી? તમે કેવા આયા હતા કામ કર્યું?
એટલે કામ નથી જ કર્યું ને એમ.
ના ના,
તમે કહેવાનું એમ મારું એમ છે કે તમે કામ નથી કર્યું એમ ને.
પણ બા તમારે મગજ છે કે નહીં?
મગજ અમારે છે, પણ તમે તમારા સભાન ક્યાં રીતે અમે નથી કહેતા.
પણ અમારી જબન તો કેરી, પણ એકદમની જબન તો અમારે હાસી થવા ગયો. તમે કાલે ઉભા રહો, ઉભા રહો, પણ મારી વાત હાજી અમન કોઈ ભીડેનું નથી.
હું આ ઉભા સાંભળો તમે ભાજીઓ ભીડાણો તો
એક ડોહ બા આયા હતા, લથડતા લડતા હતા, એ કોણ હતું એ અમને નહીં ખબર.
હા,
તમે નતા ઓળખતા, શિખર ચિયું હતું.
એવું છે ને.
હું તમે
તો તમારા પૈસા હું ક્ષેત્રે દોરો છું, આટો મારી તમે સવારના વહેલા આવીને લઈ જાજો બરાબર.
મારી વાત સાંભળો, ઉભા રહો, ઉભા રહો,
પણ હા, તમારે તમારે શું કરવા જવું છે? અમે કામ કરી લઈએ તો તમારે જવાની
મારી મારી વાત સાંભળો.
પણ આ બધું તમે કોરા છો ને, પટો તૂટી ગયો ને તૂટી ગયું, હું ધાતો
જરૂર શું?
પણ અહીં મારી તો વાત ઉભા રહો.
પૈસા તો ઉધી આવી જાય, હું આટો મારીને આવું ને.
એ ઓલે પટો અમે કર્યો તૂટ્યો એવો નથી ને તો તમારે શું કરવું જઈને?
ના, એ તૂટ્યો નહીં, એ તો મેં હકા ગાબુ માધ્યું છે.
પણ પણ વાત હાથી, પણ મને દાવા તો જો હવે હું થઈને આવતો તમે
પણ પણ
ના ચા પૈસા હાલ દીધા.
એટલે બા પૈસા હાલતા પૈસા તો તમે જવાનું હોય તો
હાડો એ એ આ વાત
હું પૈસા તમને પહોંચાડી દીધો.
આ તો કેસ કરી નાખું.
એ વાત એ
હા, કેસ કરી લાગુ, પૈસા પહોંચાડી દઉં.
કામ કરીને પૈસા ના આલો.
પણ તમે આટો મારતો
એ હું શું કહું, ઘણી ડોફરી કરો ને, આપણે કઈ કર્યું તો છે નહીં, તો પછી ડોફરી કરવાની આવતી જ નથી. શું બોલું?
બસ આપણે થોડા ઘણા ચાલો.
હજાર હું તમારે તારે આધું આટો મારી તમે કોરા પટો તૂટી ગયો છે ઓર ભાજી હતો એ
કામ તો કર્યું નથી. હા, એ ઉપર ભાજી તો અમે ક્યાં ભાળ્યો છે? તમે ક્યાં ભાજી તો તમને શું લ્યા મજૂર કરો?
કદાચ ક્ષેત્ર આવ્યો હોય તો કદાચ ખબર હોય તો તમને તમને
ચાલ અમે ભાજી નું રાખે કામ કરો.
તો હું આટો મારતો આવું, તમે હા ત્યાં લઈ જાજો, બરોબર?
હા
કાલે હા ત્યાં આવીને લઈ જાજો.
તમે એમ નહીં પણ.
હા ભાઈ, હા
હા, આવતો તમે.
હા તૈયાર રાખો ગમે લઈને.
સારું.
ના દે ના છે તો હાથ પગ કાપી નાખી લેખો બરાબર.
હમણાં હાથ જ કાપી નાખવાની, કોઈ કામ ના ના રે. સારું તાર તમે ઘરે જાઓ, હું ઘરે જાઉં તાર.
હવે જા ને લઈ આય જા મજૂરી
જો મજૂરી તો લાલ છે વળી જ્યાં જાશી. જાઉં તાર બાઈક લઈને હું તો હવે ઘરે.
આવે.
તમારે.
અરે છે કેમ મજામાં?
હા બા, રામ રામ.
રામ રામ.